હેલો દોસ્તો, FireGkTricks ચેનલમાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે પ્રાંતીય રાજવંશો વિશે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. દોસ્તો, અગાઉના વીડિયો તમે કદાચ જોયા જ હશે અને ન જોયા હોય તો તમે મધ્યકાલીન ભારતનો ઇતિહાસનું જે આપણું પ્લે લિસ્ટ બનાવેલું છે એની અંદર જઈને તમે ક્રમિક વીડિયો જે છે ભારતના ઇતિહાસના જોઈ શકો છો. તો દોસ્તો, પ્રાંતીય રાજવંશો પહેલાં આપણે જોયું કે દિલ્હી સલ્તનત કાળની શાસકીય વ્યવસ્થા કેવી હતી, રાજસ્વ વ્યવસ્થા કેવી હતી, ન્યાય અને દંડ વ્યવસ્થા કેવી હતી, આર્થિક સ્થિતિ કેવી હતી, એ બધાના ક્રમિક વીડિયો આપણે છે એ જોયા છે. તો એ પછી જે સમય આવ્યો એ પ્રાંતીય રાજવંશો જે છે એ નિર્માણ પામ્યા, તો રાજ્યનું વિઘટન થયું. તો આ જે સમય હતો એ હતો ચૌદથી સોળમી સદીનો. તો આ જે પ્રાંતીય રાજવંશો જે અસ્તિત્વમાં આવ્યા એ ચૌદથી સોળમી સદી સુધીનો જે છે એ સમય છે એ હવે આપણે ભણવાના છીએ. તો દોસ્તો, ખાસ જે છે એ તમે વીડિયો તમે ક્રમિક જોશો તો તમને ખૂબ જ મજા આવશે. દિલ્હી સલ્તનત કાળમાં આપણે જે છે એ રાજ્યોના વિઘટનની શું થઈ હતી, શરૂઆત જે છે એ થઈ હતી. અને આ શરૂઆત છે એ ક્યાંથી થતી જોવા મળે છે? દક્ષિણ ભારતથી થતી જોવા મળે છે. દોસ્તો, દિલ્હી સલ્તનત કાળ તો આપણે ખૂબ જ ડિટેલથી જે છે એ અગાઉના વીડિયો આપણે મૂકેલા જ છે, તો એ તમે ખાસ જોઈ લેજો, જેથી કરીને તમને જે છે એ ખબર પડે કે આપણે હિસ્ટ્રી સમજતા સમજતા ક્યાં સુધી પહોંચ્યા છીએ. તો દોસ્તો, દક્ષિણ ભારતથી જે છે એ રાજ્યોના વિઘટનની શરૂઆત થઈ અને પ્રાંતીય રાજવંશો છે એ અસ્તિત્વમાં આવ્યા. તો શરૂઆતમાં આપણે જોઈએ તો સૌપ્રથમ જે છે એ મોહમ્મદ બિન તુગલકના સમયમાં જે મથુરાના ગવર્નર હતા, જેનું નામ હતું જલાલુદ્દીન અહસાન શાહ, તો એણે છે એ વિદ્રોહ કર્યો અને આ વિદ્રોહ કર્યો અને એમાંથી એક અલગ રાજ્યની છે એ શું આપણને સ્થાપના થતી જોવા છે એ જોવા મળે છે. અને આ જે સમય હતો એ કયો હતો? તેરસો તેત્રીસથી તેરસો ચોત્રીસનો આસપાસનો સમય હતો. અને અહીંથી જે છે એ સર્વપ્રથમ જે છે એ પ્રાંતીય રાજવંશો જે છે એ અલગ જે છે એ થતા જોવા મળે છે. અને અહીંથી જે છે એ પ્રાંતીય રાજવંશોનું જે છે એ અસ્તિત્વ જે છે એ ઉદ્ભવ થતો જોવા મળે છે. તો તેરસો છેતાલીસની અંદર જે એક અમીરાન એ શાહાદ નામનું જે એક એક સમૂહ હતો, તો એ એ આ સમૂહે જે છે એના જે છે એના હિસાબે જે છે એ bahmani samrajya છે એ દક્કનની અંદર છે એ અસ્તિત્વમાં આવ્યું. અને આ બહમની સામ્રાજ્યનો જે જે સ્થાપક હતો, જે પ્રવર્તક હતો એ કોણ હતો? હસન ગંગુ. તો હસન ગંગુ જે છે એનું બાળપણનું નામ હતું ઝફર ખા અને બહમની સામ્રાજ્યનો જ્યારે એણે સ્થાપના કરી એ પછી એને અલાઉદ્દીન હસન બહમન શાહ તરીકે પણ જે છે એ ઓળખવામાં આવતો હતો. તો બહમન શાહ જો જે અહીંયા તમને જોયું કે બહમન શાહ જે છે એ નામ આવ્યું, તો એના હિસાબે એનું નામ શું જે છે એ એના ઉપરથી એનું નામ શું રાખવામાં આવ્યું હતું? બહમની સામ્રાજ્ય. તો આ હસન ગંગુ જે છે એણે બહમની સામ્રાજ્યની સ્થાપના કરી હતી. તો આ ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, તો ખાસ યાદ રાખજો. અને જે છે એ બહમની સામ્રાજ્યની સ્થાપના કર્યા પછી જે છે એ રાજધાની જે હતી ગુલબર્ગા, એ ગુલબર્ગાથી ફેરવીને હસન ગંગુએ કઈ કરી નાખી? અહસાનાબાદ. તો અહસાનાબાદ છે એ એમણે જે છે એ રાજધાની ફેરવી નાખી અને તેરસો સુડતાલીસથી તેરસો અઠ્ઠાવન સુધી જે છે એ હસન ગંગુએ બહમની સામ્રાજ્યની જે છે એ કમાન સંભાળી હતી. તો એ સિવાય એના કાર્યોમાં જોઈએ તો હસન ગંગુ જે છે એણે હિન્દુ જે શાસકો હતો એને પોતાને આધીન કર્યા. પોતાને આધીન કર્યા એટલે ટૂંકમાં કંઈક ને કંઈક લાલચ આપીને કંઈક ને કંઈક બીજી રીતે જે છે એ હિન્દુ શાસકોને છે એ પોતાના આધીન અને નિયંત્રણમાં લીધા. મોસ્ટ ઓફ યુદ્ધ કરીને નહોતા લીધા, પરંતુ આડકતરી રીતે જે છે એ હિન્દી શાસકોને જે છે એ પોતાને આધીન કરી લીધા. અને એણે એવું કર્યું કે હિન્દુ શાસકોને પોતાના જે આધીનમાં, પોતાના નિયંત્રણમાં જે આવતા હિન્દુ શાસકો એની સાથે જે મળવા માગતા હતા એને એ શું કરી દેતો, કોઈ પણ એક રાજ્યનો છે એ ટુકડો આપીને એને એનો જે છે એ પ્રાંત છે એ આપી દેતો, જેથી કરીને જે શાસકો હતા એ પણ જે છે એ હસન ગંગુ સાથે ધીમે ધીમે છે એ જોડાવા લાગ્યા. તો આવી રીતે એને મોસ્ટ ઓફ જે છે એ હિન્દુ શાસકોને પોતાના નિયંત્રણમાં લીધા અને પોતાની છાપ જે છે એ સારી રહે એ માટે જે જજિયા કર હતો એ એણે શું કરી નાખ્યો? નાબૂદ કરી નાખ્યો, જેથી કરીને હસન ગંગુની જે છે એ ઇમ્પ્રેસ ઇમ્પ્રેશન જે છે એ કેવી હતી? સારી હતી. એ સિવાય હસન ગંગુએ શું કર્યું તો કે પશ્ચિમી તટનું જે બહમની સામ્રાજ્યનું જે સૌથી મહત્વપૂર્ણ બંદર ગણાતું દાબુલ બંદર, આ દાબુલ બંદર ઉપર છે એ એણે શું કરી લીધો? અધિકાર કરી લીધો. તો ધીમે ધીમે હસન ગંગુ જે છે એ એક પછી એક ટાર્ગેટ જે છે એ મેળવતો જતો હતો અને એક સિસ્ટમેટિક રીતે જે છે એ હસન ગંગુએ છે એ કાર્ય કર્યું હતું, જે એક રાજાનો છે એ ગુણ હોય છે. તો આવી રીતે હસન ગંગુએ જે છે એ ખૂબ જ સારી રીતે જે છે એ બહમની સામ્રાજ્યનું કમાન્ડ સંભાળ્યું. તો હસન ગંગુના ગયા પછી જે શાસક આવ્યો બહમની સામ્રાજ્યમાં એ આવ્યો મુહમ્મદ શાહ પ્રથમ, જેને તેરસો અઠ્ઠાવનથી તેરસો ને પંચોતેર સુધી જે છે એ શાસન કર્યું. અને સર્વપ્રથમ જે છે એ દારૂગોળાનો જે પ્રયોગ જે છે એ મુહમ્મદ શાહ પ્રથમના જે સમયમાં છે એ થયેલો જોવા મળે છે. તો ખાસ યાદ રાખજો, દારૂગોળાનો પ્રયોગ જે છે એ કોના સમયમાં?
થયો હતો? તો કે બહમની સામ્રાજ્યમાં હસન ગંગુ પછી જે મુહમ્મદ શાહ પ્રથમ આવ્યો તો એના સમયમાં દારૂગોળાનો પ્રયોગ જે છે એ થયેલો જોવા મળે છે. એ પછી જે છે એ તાજુદ્દીન ફિરોઝ શાહ આવ્યો. એણે તેરસો સત્તાણુંથી ચૌદસો બાવીસ સુધી છે એ શાસન કર્યું હતું અને સર્વાધિક વિદ્વાનની અંદર જે છે એની ગણના થતી હતી. પણ એણે ભૂલ એ કરી દોસ્તો કે આ જે તાજુદ્દીન ફિરોઝ શાહ હતો એણે શું કર્યું કે પોતે તો શાસન કરતો હતો, પરંતુ બહારના જે વિદેશીઓ હતા, વિદેશી મુસલમાનો, એને આમંત્રિત કર્યા અને આમંત્રિત કરીને એવું કીધું કે ભાઈ તમે અહીંયા આવો ભારતમાં અને સ્થાયી વસવાટ કરો, હું તમને થતી મદદ બધી જ કરીશ. અને આજ એના પતનનું શું બન્યું? કારણ બન્યું. તો તાજુદ્દીન ફિરોઝ શાહ છે એ વિદ્વાન હતો, બધી વસ્તુ સાચી, પરંતુ આ એણે મેજર મિસ્ટેક કરી કે વિદેશી મુસલમાનોને અહીંયા આમંત્રિત કર્યા અને સ્થાયી વસવાટ માટે શું કર્યું, એણે એને પ્રોત્સાહન આપ્યું. તો એ સિવાય જે છે એણે દૌલતાબાદની અંદર એક વેધશાળા પણ બનાવી હતી અને ભીમા નદીને કિનારે ફિરોઝ શાહ નગરની જે છે એ એણે સ્થાપના કરી હતી. તો એ પછી જે છે એ કોણ આવ્યું? તો કે શિહાબુદ્દીન અહમદ પ્રથમ. તો શિહાબુદ્દીન અહમદ પ્રથમ હતો એ ન્યાયપ્રિય રાજા હતો અને ન્યાયને જે છે એણે જે છે એ સર્વાધિક પ્રાધાન્ય આપ્યું હતું. એના હિસાબે એને અહમદ શાહ વલી અને સંત અહમદ તરીકે પણ છે એ ઓળખવામાં આવતો હતો. અને કવિ શેખ આઝરી જે છે એ એના દરબારમાં છે એ આવ્યા હતા. તો આ ખાસ યાદ રાખજો, કવિ શેખ આઝરી છે એ કોના દરબારમાં આવ્યા હતા? તો કે શિહાબુદ્દીન અહમદ પ્રથમના દરબારમાં. અને એણે જે રાજધાની ગુલબર્ગા હતી ત્યાંથી એણે ખસેડીને બીદરની અંદર લઈ લીધી. તો બીદર લઈ લીધી અને બીદરનું નામ એણે શું કરી નાખ્યું? મુહમ્મદાબાદ કરી નાખ્યું. એ પછી જે રાજા આવ્યો એ આવ્યો અલાઉદ્દીન અહમદ દ્વિતીય, જેણે ચૌદસો છત્રીસથી ચૌદસો અઠ્ઠાવન સુધી શાસન કર્યું. અને આપણે જોયું દોસ્તો અગાઉ કે વિદેશીઓને આમંત્રિત તો ઓલરેડી જે છે આની પહેલાંનો રાજા હતો એણે કરી ચૂક્યો હતો. તો આ જે અલાઉદ્દીન અહમદ દ્વિતીય જે છે એના સમયમાં જે છે એ વિદેશીઓનું આગમન ખૂબ જ વધી ગયું. મતલબ કે વિદેશીઓ જે છે એ બહુ જ આવવા માંડ્યા. એના હિસાબે જે છે ધીમે ધીમે બહમની સામ્રાજ્ય છે એ કઈ દિશામાં જવા માંડ્યું? એક એનો નાશ તરફ છે એ એણે જવા માંડ્યું. અને આ અલાઉદ્દીન અહમદ દ્વિતીય જે છે એણે ઈરાની વ્યાપારી હતો મહમૂદ ગવા. તો મહમૂદ ગવાને એણે જે છે એ મલિક ઉલ તુઝારની જે છે એ શું આપી? ઉપાધિ આપી.
એ પછી જે રાજા આવ્યો એ હુમાયુ આવ્યો. તો દોસ્તો, તમને એમ થતું છે કે એલા હુમાયુ અહીંયા ક્યાંથી આવી ગયો? તો હુમાયુ આ જે બાબરવાળો જે છે એ હુમાયુ નથી, આ હુમાયુ અલગ છે. તો ખાલી નામ હુમાયુ છે, પણ તમે જે સમજો છો હુમાયુ, જે મુગલ સામ્રાજ્યનું હુમાયુ, એ હુમાયુ આ નથી. તો એને સમજવાની અહીંયા ભૂલ ન કરતા. હજી હુમાયુ તો જે છે એ ઘણો પછી આવશે. આ તો અત્યારે જે સમય ચાલે છે એ ચૌદસો અઠ્ઠાવનથી ચૌદસો એકસઠનો સમય ચાલે છે અને ચૌદસો અઠ્ઠાવન ને એકસઠ સુધી જે છે એ હુમાયુએ રાજ્ય કર્યું હતું. અને હુમાયુ જે છે એ દક્કનનો નીરો તરીકે ઓળખવામાં આવતો હતો. અને મહમૂદ ગવા જે છે એને એને શું કર્યું? પ્રધાનમંત્રી જે છે એ એને બનાવ્યા હતા. મતલબ કે મહમૂદ ગવા જે છે એને પ્રધાનમંત્રીનું પદ આપ્યું હતું અને જે જે છે એને હુમાયુને જાલિમની ઉપાધિ છે એ મળી હતી. એ પછી જે છે એ મુહમ્મદ તૃતીય જે છે એ શાસન પર આવ્યો. મુહમ્મદ તૃતીય જે ચૌદસો ત્રેસઠથી ચૌદસો બ્યાસી સુધી એણે શાસન કર્યું હતું. અને જે મહમૂદ ગવા હતો એને એણે વજીરનું પદ આપ્યું હતું અને ખ્વાજા જહાની છે એ ઉપાધિ આપી હતી. એ સિવાય મુહમ્મદ તૃતીયે માલવા તથા વિજયનગર પ્રદેશ ઉપર જે છે એ વિજય પણ પ્રાપ્ત કર્યો હતો. સામ્રાજ્ય વિસ્તારની નીતિ જે છે એ મુહમ્મદ તૃતીય છે એ વધારી હતી અને જેમ બને એમ જે છે એ પ્રદેશો એનામાં જીતીને એનામાં એડ કરતો ગયો હતો. એ સિવાય નવા જીતેલ પ્રદેશો સહિત અગાઉના ચાર પ્રાંતોને એણે આઠ ભાગોમાં વિભાજિત કરી નાખ્યા, જેની અંદર બરાર, ગુલબર્ગા, દૌલતાબાદ અને તેલંગાણા હતા. આ ચાર પ્રાંતો જે હતા એનું એણે વિભાજન કરી નાખ્યું અને એને બીજા આઠ ભાગોની અંદર વિભાજિત કરી નાખ્યા. તો અહીંયા આપણે જોઈએ તો બરાર જે છે એને એણે બે ભાગોમાં ગાવિલ અને માહુર નામના બે પ્રદેશોમાં વિભાજિત કરી નાખ્યો અને ગુલબર્ગા જે હતું એને ગુલબર્ગા અને બીજાપુરની અંદર વિભાજિત કરી નાખ્યો. દૌલતાબાદ જે હતું એને દૌલતાબાદ અને જૂના નામના બે પ્રદેશોમાં વિભાજિત કરી નાખ્યો. તેલંગાણા જે હતું એને રાજમુંદ્રી અને વારંગલ નામના બે પ્રદેશોમાં વિભાજિત કરી નાખ્યું હતું. એ સિવાય ઋષિયાત્રી જે નિકેતન છે એ એના સમયમાં છે એ આવ્યો હતો અને ગ્રંથોમાં જે છે એ એણે રોઝત ઉલ ઇન્શા તથા દીવાને અત્ર નામના બે ગ્રંથોની રચના કરી હતી. અફાકીઓ તથા દક્કનીઓ જે છે એ રાજદ્રોહનો જે છે એ આરોપ ઘડીને મોહમ્મદ ગવાને છે એ શું અપાવી દીધી હતી? ફાંસી અપાવી દીધી હતી. તો મોહમ્મદ ગવા જે છે એ છેલ્લે આ જે અફાકીઓ તથા દક્કનીઓ જે હતા એનો ષડયંત્રનો ભોગ બન્યો અને રાજદ્રોહના આરોપમાં એને ફસાવીને શું કરી દીધી? સુલતાને એને શું આપી દીધી? ફાંસી આપી દીધી. તો દોસ્તો, અહીંયા જે છે એ ધીમે ધીમે જે બહમની સામ્રાજ્યનો છે એ એન્ડ જે છે એ થતો જોવા મળે છે. તો લાસ્ટ જે બહમની સામ્રાજ્યનો શાસક આવ્યો એ આવ્યો પંદરસો આડત્રીસમાં કલી મુલ્લા. ખાસ યાદ રાખજો, કલી મુલ્લા અંતિમ શાસક હતો અને એના મૃત્યુ બાદ બહમની સામ્રાજ્યનો શું થઈ જાય છે? અંત થઈ જાય છે. તો કલીમુલ્લાહનો અંત થતા જે બહમની સામ્રાજ્ય હતું એ જે વિભાજિત થઈને જુદા જુદા જે છે એ પાંચ વિભાગોની અંદર શું થઈ જાય છે? વિભાજિત થઈ જાય છે. તો આ પાંચ વિભાગો છે એ હવે પછીના વિડીયોમાં આપણે ક્રમિક સમજશું. તો આ બહમની સામ્રાજ્ય છે એનું વિભાજન થતાં, એનો અંત થતાં જે પાંચ વિભાગો પડે છે, પાંચ જે પ્રદેશો જે છે નવા બને છે, એનું નામ છે બરાર, અહમદનગર, બીદર, ગોલકુંડા અને સોરી મારે બે વાર ગોલકુંડા લખાઈ ગયું છે. જે પાંચ પાંચ વિભાગો બને છે એમાં બરાર, અહમદનગર, બીદર, ગોલકુંડા અને હજી એક બીજાપુર. તો આવી રીતે પાંચ જે છે એ વિભાગની અંદર બહમની સામ્રાજ્ય વિભાજિત થઈ જાય છે. અહીંયા છેલ્લું શું આવશે? બીજાપુર. તો આમના વિશે આપણે હવે પછીના વિડીયોમાં ડિટેલથી ચર્ચા કરીશું. તો દોસ્તો, વિડીયો જો તમને ગમ્યો હોય અને તમે નવા નવા વિડીયો જો આ રીતના જોવા માંગતા હો તો તમે ખાસ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશન જે છે એ ઓન કરી દેશો, જેથી કરીને તમે કોઈ પણ વિડીયો મૂકીએ તો સીધી તમને નોટિફિકેશન છે એ તમારી સ્ક્રીન પર જોવા મળે. અને વિડીયો જે છે એ દોસ્તો જે એની પીડીએફ છે એ તમને ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક જોવા મળશે, તો ત્યાંથી તમે પીડીએફ પણ એની મેળવી શકો છો. ખૂબ ખૂબ આભાર.